Mahisagar જિલ્લા આરોગ્ય વિભાગ દ્વારા લુણાવાડા જનરલ હોસ્પિટલ ખાતે રક્તદાન કેમ્પ યોજવામાં આવ્યો હતો, જેમાં જિલ્લા કલેક્ટરે સૌપ્રથમ રક્તદાન કરી રક્તદાન કરવા માટેની અપીલ કરી હતી. મહીસાગર જિલ્લા કલેક્ટર નેહા કુમારીએ રક્તદાન કરી રક્તદાન મહાદાનના સંદેશ સાથે શિબિરનો શુભારંભ કરાવ્યો હતો, જેમાં પત્રકારો સહિત અન્ય રક્તદાતાઓએ પણ રક્તદાન કર્યું હતું.
જ્યારે મેં રક્તદાન કરતી હતી ત્યારે હોસ્પિટલ સુપ્રિન્ટેન્ડન્ટ સાહેબે બતાવ્યું કે એક રક્તદાતા દ્વારા ઓછામાં ઓછા ચાર લોકોનો જીવ બચાવી શકાય છે. તો આજે મારા દિવસ બહુ આનંદમય થયા છે. સાથે સાથે હું બધા મહીસાગરના લોકોથી એક વિનંતી કરવા ઈચ્છું છું કે આપને પણ આ ધ્યાન ઉપર હોવું જોઈએ કે આપના જે રક્ત છે એ ખૂબ જ કિંમતી છે અને કોઈને કોઈને લોહીની જ્યારે જરૂર પડે છે એને જ ખબર પડે છે કે રક્તની એકચ્યુઅલ વેલ્યુ શું છે.